નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ જે સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે. નિર્માતાઓએ દિશા વકાણીની જગ્યાએ એક નવી દયાબેન શોધી કાઢી છે. અગાઉ દિશા વકાણીના આ શોમાં દયાબેનની ભૂમિકા ભજવી હતી. જો કે લોકોએ જેઠાલાલ એટલે કે દિલીપ જોશી સાથેની તેની જોડી ખૂબ જ ગમી હતી, પરંતુ જ્યારે દિશા વકાણી બે હજાર અઢારમાં વેકેશન પર ગઈ ત્યારે તે શોમાં પાછી ન ફરી હતી. આ સમય દરમિયાન શોની ટીઆરપી પર ઘણી અસર પડી હતી અને પરંતુ હવે નિર્માતાઓ અને ચાહકો સારા સમાચાર આપ્યા છે. જો કે શોના નિર્માતા હર્ષિત મોદીએ દિશા વકાણીને શોમાં પાછા લાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી નહીં. આવી સ્થિતિમાં ચાહકો તેના શોમાં દયાબેનને ખોટ સલામતી હતી અને ત્યારે આ જ કારણ હતું કે નિર્માતાઓએ નવી દયાબેન લાવવાનું નક્કી કર્યું અને થોડાક મહિના પહેલા હર્ષિત મોદીએ પોતે પુષ્ટિ આપી હતી કે દિશા વકાણી હવે તારક મહેતા શોમાં પાછા ફરશે નહીં. હવે સમાચાર આવ્યા છે કે નવી દયાબેન મળી ગઈ છે. દિશા વકાણીનો વિકલ્પ હર્ષિત મોદીએ શોધી કાઢ્યો છે. જી હા મિત્રો, તારક મહેતા શોમાં અત્યારે આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.